પાણી કેમ કરવા વાળા છે એમ એની બોહન છાપો માર તલી ઉબડાઈ પડી આવ આવ કરે એમ સુમાવો નહીં જાણે ઉનાળો નહીં જાણે કે કેમ કરવાનો છે આ પાણી, શું કરવું હવે નાન હું.
હું રત્ના બબડી રે એકલે એકલો
અરે શું કરું રત્ની, આ મારે એલી તલી ઉબડાઈ પડી અને આ પાણી ગાજી રહ્યો આવા કરી રહ્યો હવે ત્યાં આવીને શું કરું એનું હું હી વિચાર રહ્યો એમ.
પાણીનું શું કરે ઈ એમ
હે પાણીનું કંઈક કરું કે તલીનું કંઈક કરું એવો થઈ ગયો.
તે. હા, તે મારી વાત સાંભળ, તું પાણીની બાજી રે બરાબર.
હા હા
આમ મનકુ આપણા કે કેમ ઉદાળે નાહી રે ટાઈમ એન કો ટાઈમ એન હી કે કેમ ત્યારે થઈ રહી હે?
મનખું એ ધાવ મનખું કહેવાય આપ,
હે હવડે ભાળજે ઉદાળ જાય તે હમણાં પાંચ છ મહિના થાય અને ભૈયા થઈ પડે પૂરા નવ મહિના પોરી પેટમાં નહીં રે તે ઈ કે કેમ થઈ પડે એમ તે હેવી રીત પાણી ને થઈ રહી હાવ.
એવું બધું થાય એવું થઈ રહ્યું ની બોહન સાપુ મેં ધીત વિચાર્યું નહીં રલ.
હા, તે હેમ કરે આજકાલ જાય ને તરત સોરા નાખે.
આજકાલની જાય ને તરત છોરા જણ નાખે.
હા, તે હેમ પાણી કરી રે એમ ના દન પૂરા નહીં થતી પહેલો ઈ થા પાણી પડી જાય.
અરે તારી હું પણ તે હા હે વિચાર્યું એમ તે હા શું કરું એમ મારે એલી તલી ઉબડાઈ પડી એમ તે હા તલી ભીગાડી આલી ત્યારે શું કરી હું એમ કરી એમ.
તે હિત ખોસવાનું નહીં હોય, આપણી મહેનત જાય એમ પેલા લાવના લાવનારા વાળાની મહેનત જાય એમ.
લાવનારાની મહેનત જાય, હાની મહેનત જાય તેના તો ફાયદો કે આવતા મહેનત વધારે નહીં કરવી પડે કે આવતા જણ નાખે.
હા, તે કી કેમ તે આ રત્ના મહેનત હું નહીં કહેવાય, બાપડો પૈસા ભરીને લાવે અને કોકનું લઈને આવે,
પણ કોકનું એ તો કોકનું તો લઈને આવે પણ એના મહેનત વધારે નહીં કરવી પડે કે એમ.
મહેનત હું વધારે નહીં કરવી પડે એમ.
આજ હું મહેનત કરી કરીને મરી ગયો તલીમાં, રાત દનનો પાણી વાળું દવા સાટું ખાતર નાખું નીંદ્યું ખોદ્યું આમ હવડે વાટીને માન માન ઊભી કરીને પોર્યો છે. હા ત્યારથી આ તલી ઉબડા કર્યા ત્યારથી હા પાણી આવી રહ્યો.
એના દન પૂરા થાય ત્યારે પાણી આવે, દન પૂરા નહીં થાય તો પાણી આવી જાય. સુમાહામાં પાણી આવે, શિયાળામાં તો આવે, ઉનાળામાં તો આવે, ત્યારે ઉનાળામાં નાહે, શિયાળામાં તો નાહે, બધામાં નાહે.
તે હાવ
અને
હા એની બોહન સાપુ હા કોને બંધ કરું? હા પાણીને બંધ કરે તો નાહવા વાળા બંધ નહીં થાય, નાહવા વાળાને બંધ કરે તો પાણી વાળા પાણી નહીં બંધ થાય.
એક કામ કર, તું ના ઉદાળ નાહે ને ઈનાન બંધ કર, તે હું પાણી ઉપર વાળો બંધ કરાવ.
તું કરાવ દે
હા, હું બંધ કરાવ દઉં, બાકી તો આ નાહે ને બંધ કર.
નાહે અને નહીં થાય બંધ તેર
હા, એ નહીં થાય તો ઉપર વાળો બંધ નહીં થાય.
ની બોહન સાપુ હા શું કરીને નાન બંધ કરવાડું નાહાય નાન હું શું કરવાનું હવે?
નાહે એનાન બંધ કરે તે ઉપર વાળો બંધ થાય, બાકી ન્યા સુધી ઉપર વાળો બંધ નહીં થાય.
પણ નાહાય નાન શું કેન બંધ કરવાડું એમ હવે નાન કદાચ એને પણ તો બી કરે હું આ.
હમણાં પેલી ઉદાળ આવે તો આવે તે ભલે આવે કઈ નહીં, બાકી કામ કરતી હોય ને તો બી અસર લાગે.
હા તે કામ નહીં કરે કે
રૂપિયા ભરીને લાવે તો કામ જ નહીં કરે એવી રીતે આમ તો પડ્યા કરે અને ખેતરમાં કામ નહીં લાગે, મોલ ઉગાડી અને પાણી નાહી જાય.
એમ કરે તે હેમે થાય રે પો આ સુમાહામાંથી ઉગાડીને નાહી ગયો ને
હા, તે ઓહણ શું ઓહણ શું થયું? મોલ બધો પતી ગયો ને.
તે પતી ગયો, ઉગાડીને નાહી ગયો, ફેર પાણી હરકા નહીં થાય કુવામાં ને બધે.
હા, તે હેમ પેલી નવાદી લાડીઓ આવે એટલે કામ કરે નહીં, કામ કરતી હોય તે રીતે લેવણું ધોવાય ને.
હા, એ લેણું નહીં ધોવે કેમ ને લેણું ભર નાખે વધારે કેમ.
હા, રૂપિયા કાઢીને આલવાના, એ રૂપિયા ધોવે નહીં એમ, ખાલી ડાયરેક્ટ આવીને સોરું જણ દે.
હે બોન સાહેબ,
એમાં ઉપર વાળો થઈ રહ્યો, આવીને ખાલી પાણી પડી જાય. ફેર ન તે પકાડો નહીં પકાડ કરી, બાકી ફેર નો તો આવે નહીં. હમ
એટલે હા એને શું કરવાનું? હા, બધે તે તે હું વિચારતો પાણી એકલો પડે એમ કે આ મનખોમાં
પાણી બાજવાનું કામ જ નહીં મળે તાર. પેલા ઉદાળવા જાય કે ને એનાને જ બંધ કરાય.
એવું ના લીધે પાણી પડ રહ્યા કેમ?
હા,
એટલે કેમ આ ઉદાળના હે ને અડધે વિશાળા ને એમ થઈ પડે એટલે પાણી અડધે વિશાળા પડ રહ્યા કેમ?
તે તે એમ થાય જ ને, પાણી ઉનાળામાં ઉનાળામાં પડે. નકર પહેલે કા પાણી પડતેલો? પહેલાના મનકો બધા પણતેલા, ઉદાળ નહીં જાતેલા.
હા.
પાંચ પાંચ વર્ષ ત્રણ ત્રણ વર્ષ સોરન રણતેલ્યો અને હાવને તરત જ જણ દે.
હમ
કોણ લીન જાય, કોણ હંગેળી મેલે કદીનું લાગે, કોણ શું રહે તી
હા, એ એ ખબર નહીં. હા, શું કરે? હા, તેરા હા ત્યારે તો હું મારે હું વિચારતો પાણી પડે એમ કરીને, હા તે એ બધું ફેલ ગયું ને કે ત્યારે એની બોન સાપુ.
તે હિત ને.
હા, શું કરે મારે તે મારે બીજું કઈ નહીં કરાય.
ચાલ માર હદી
મારે તલીને ઉબડાને છે ને સલા કલાવીને એક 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 બાંધ્યો જવાનો છે, બીજું કઈ નહીં કરાય. હા, પાણી ને તો રોકાય નહીં, કારણ કે ઉદાળ નાહેલા નહીં રોકાય, પાણી કાથે રોકાય. હા, તે હું મારે ગમે એમ કરીને મારી સેફ્ટી મારે કરવી પડે કે એમ આ સલા લાવીને ઢાક દેવાનો છે, બીજું શું કરે? આ લાવવું પડે થોડું ઘણું.
કઈ કઈ કોશિશ તો કરજે.
હા, કઈ કોઈ કોશિશ કરવી પડે, મારી મહેનત થોડી જવા દઉં.
તે હિત ને
હા, મહેનત બઠી કરવી પડે મારે ને. એ ભલે બીજા પેલા લીજાનારા નહીં કરે એ હું મહેનત બઠી કઈ નહીં, આપણે તો આપણી મહેનત કરવાના બઠી એમ.
આપણે તારી મહેનત કરી દીજે.
હા, તે હું થોડો બીજા તો રહેવા દઉં,
તું પેલી ઉદાળે જાય એમ તું નથી કરી દીજે, તલીન ખકેરે ની હેવી રેવા દે એમ મત કરજે.
હું નહીં કર એમ નહીં કરું ને, હું મારી મહેનત તો હું બઠી કરી.
તે મહેનત જ બટી કરાય ને.
હા, હાલ તે મને મારી મહેનત કરવા દે.
ચાલ તેર હું બીજા.